ભાવનગર જિલ્લામાં કમોસમી વરસાદ ખાબકતા ખેડૂતોની માઠી બેઠી છે, કારણ કે ખેતરમાં તૈયાર થઈ ગયેલો પાક કમોસમી વરસાદના કારણે સંપૂર્ણ નાશ પામે તેવી પરિસ્થિતિ સર્જાય છે. હાલ ખેતરમાં મગફળી ખેંચેલી પડી હોય, જે મગફળી પલળી ગઈ છે, જ્યારે જુવારનો પાક ભારે વરસાદના કારણે નાશ પામ્યો છે. આ ઉપરાંત કપાસ, બાજરો સહિતના પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થતાં જગતનો તાત મુશ્કેલીમાં મુકાયો છે. મહુવા તાલુકામાં નીચા કોટડા, તરેડ સહિતના ગામોમાં વ્યાપક નુકસાન થયું છે.
મારું નામ બાબુભાઈ કૃષ્ણભાઈ ભીલ, ગામ નીચા કોટડા. અત્યારે આ વરસાદ, કમોસમી વરસાદ આવવાથી અમારા માલ ઢોર અને નીણ બધી ખરાબ થઈ ગઈ છે અને માલને અત્યારે નીર બહુ એ આપણે તકલીફ છે અને અમારે તરફથી કાંઈ અમારા ગામમાં કોઈ સહાય મળતી નથી. અને અત્યારે તમે જુઓ, આ બધા નીરાવ બધો ફેલ થઈ ગયો છે અને અમારે માલ જુઓ કેટલા માલ છે, એ માલ બધા ગાવું છે, ભેંસું છે.
તમે સરકાર પાસે શું આશા રાખો છો?
સરકાર પાસે અમે એ આશા રાખીએ કે અમને કંઈક વળતર આપે અને માલને કે નિભાવીએ, નકર તો આ માલ મરી જાય.
વહેલે તકે વળતર આવે.
અમે કામ કરીશું શું આમાં?
માલને તો ઘાસ સારો નિર્વત પડશે. મારું નામ છે હરેશભાઈ મથુરભાઈ ભીલ, નીચા કોટડા. હવે અમારે ખેડૂતને એવું છે કે ડુંગળી આજે નહીં ને કાલ બે દી પહેલાં મેં સોંપી, બે દી પહેલાં સોંપી, જેથી સોંપી દીધી ત્યારે બપોર બાદ ન મેં આવ્યો, પણ સાંજે સોંપીને બહાર નહીં રહ્યા એટલે મેં આવ્યો આઠ વાગે રાતના વાર મેં. અને પછી તમને કોઈ એવો મેં આવ્યો ત્યારે રાતે બહુ વાંધો ન આવ્યો, પણ બીજી રાતે પાછો વરસાદ એવો આવ્યો કે ડુંગળી બુંગળી બધું હાવ કાઢીને બહાર બધું ધોવાણ બોવાણ બધું કરીને બીજાના ખેતરમાં ચડાવી દીધું, બરાબર. અને આજે તમને કહું અત્યારે પૈસાની એવી અધોગતિ છે કે આજે તો ઘાસ, સારો, કપા, નિરણ, હેમર બધું હાવ હું બોલું થઈ ગયું, પાણીમાં બધું હાવ રાખ થઈ ગયું. અને બીજા નંબરમાં કે એક વીઘે પચીસ હજારનો આમાં ખર્ચો છે ડુંગળી, બરાબર. હવે એ ખર્ચો છે ત્યારે હવે તમને કહું આગે તો એ બધા ગોતી ગોતી કર્યા, હવે પછી એનું આજે હવે પાછું નવેસરથી કરવાનું થાય તો હવે પાછા પચીસ હજાર રૂપિયા થાય, એટલે એ બધી પોહાય એમ નથી અત્યારે. અને કોઈ પણ ખેડૂત, બધાય ખેડૂતને આટલી નુકસાની છે કે કોઈ એની વાત પૂછોમાં માણાનો ઘાસ કે માંડવીનું સારેલું એ પણ કોઈનું નથી રહ્યું, એમ ડુંગળી પણ ખેતરમાં જે સોંપી એ પણ નથી રહી, તો હવે કરવાનું શું ખેડૂતને?
તમને ક્યારે વળતર મળેલું?
ક્યારેયની આ કોટડા ગામ નીચા કોટડા છે ઓનલાઈનમાં જ નથી, ઓનલાઈનમાં નથી, એના કારણે ખેડૂતને તકલીફ બહુ ભોગવવી પડે. એનું કારણ છે કે ઓનલાઈનમાં છે એટલે વળતર અમારે ક્યારેય નથી આવતું. આ પહેલાં જ્યારે આયોજન પોરની સિઝનમાં થયું ત્યારે બધાને વળતર મળ્યા બધા ગામને, પણ નીચા કોટડાને ક્યારે મળ્યું નથી. નીચા કોટડાને મળ્યું નથી એનું કારણ એ છે કે નીચા કોટડા છે એ ઓનલાઈનમાં નથી, ઊંચા કોટડા ઓનલાઈનમાં આવે, નીચા કોટડા નથી આવતું, એટલે અમને કોઈને વળતર પાત્ર નથી, મળવા પાત્ર નથી એમ.